हुआ।
હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં વ્યારાના અંજલિ ચેમ્બર્સમાં આવેલ કેટલીક દુકાનોમાં ફાયરના સાધનોનો અભાવ જણાતા આ તમામ દુકાનો સીલ કરાઈ હતી. અગાઉ અંજલિ ચેમ્બર્સ કોમ્પ્લેક્સના દુકાનદારોને ત્રણ વાર નોટિસ બાદ સેફટીના સાધનો ન રાખતા તમામ દુકાનો સીલ કરવામાં આવી હતી. સાથે વ્યારા શહેરમાં આવેલ છોટાલાલ ટાવર કોમ્પ્લેક્સની દુકાનો પણ સીલ કરાઈ હતી. ફાયર વિભાગની કાર્યવાહીથી ફાયર સેફટીના સાધનો નહીં રાખનારા દુકાનદારોમાં ફફડાટ ફેલાયો હતો. રાજકોટની ઘટનામાં તંત્ર એલર્ટ થઈને કામ કરી રહ્યું છે, ત્યારે વ્યારા નગરમાં ફાયર વિભાગની આ કડક કાર્યવાહીથી નગરમાં ફાયર સેફટીના રાખનાર દુકાનદારો અને કોમ્પ્લેક્સ ધારકોમાં ફફડાટ ફેલાયો હતો. પરંતુ વ્યારા વ્યારા વગર સેફટીની કેટલીક એવી બિલ્ડિંગો છે જેનું બાંધકામ નિયમિત નીતિ નિયમોના વિરોધમાં પોતાની મનમાની ચલાવી બાંધકામ કરવામાં આવી આવી રહ્યું છે, ત્યારે આવા કોમ્પ્લેક્સ નિર્માણના કારણે rajkot જેવી ભયાનક ઘટનાને તાપીમાં પણ બની શકે છે. ત્યારે તંત્ર દ્વારા જે કોમ્પ્લેક્સમાં ઇમરજન્સી એક્ઝિટ ન રાખવામાં આવી હોય અથવા બાંધકામ નિયમિતતાના અધીન નિર્માણ કરવામાં આવ્યું ન હોય તેવા બિલ્ડિંગો સામે પણ તંત્ર લાલ આંખ કરે તે હવે જરૂરી બન્યું છે.
નામદાર ગુજરાત હાઈકોર્ટના હુકમથી અને આરસીએમ સાહેબ અથવા અને આરએફઓ સાહેબ, regional fire officer Surat zone, અને એમની સૂચનાઓથી અત્રે વારંવાર અમે અહીંયા વ્યારા નગરપાલિકામાં નોટિસો વારંવાર આપેલ છતાંય કોઈ ફાયરની ગંભીરતા ન લેતા એવા કોમર્શિયલ બિલ્ડિંગોને સીલ મારવાની કાર્યવાહી ચાલુ કરેલ છે.
કેટલી દુકાનોના અંદાજિત?
અમે આગળ એક સાત દુકાનોને કોમર્શિયલ જે હતું એને અમે સીલ કરેલ છે. અત્યારે અગિયારથી બાર દુકાનનું કામ ચાલુ છે સીલિંગનું અને આગળ અમારી કાર્યવાહી સીલિંગની ચાલુ છે.
તો આ હતા અત્યાર